નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. મુદ્દાસર કાર્યક્રમમાં Urvish Kothari સાથે આજે જે પુસ્તકની આપણે ચર્ચા કરવાની છે, ગાંધી પછીનું ભારત, Ramchandra Guha એ લખેલું ઇન્ડિયા આફ્ટર ગાંધીનો એ અનુવાદ છે. દિલીપ ગોહિલ અને Urvish Kothari એ એ અનુવાદ કર્યો છે. આ પુસ્તકમાં ભારત આઝાદ થયું તે પછીની ઘટનાઓનું વિવરણ છે અને વિસ્તૃત રીતે એ ઘટનાઓ એમાં આલેખવામાં આવી છે. તો આ પુસ્તક વિશે ઉર્વિશભાઈ સાથે અનુવાદ અને પુસ્તકમાં જે કન્ટેન્ટ છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં તો એ પૂછવાનું છે કે આ પુસ્તક અત્યારે કેમ વાંચવું જોઈએ, કાં તો એ પુસ્તકમાં છે શું, એમ એનું નીશ શું છે?
હા, એટલે ખરેખર તો તમારો જે સવાલ છે ને એ આ સમય નહીં, કોઈ પણ સમય અને દરેક પુસ્તકને લાગુ પડવો જોઈએ ને કોઈ પણ પુસ્તકને આપણે એ રીતે જ જોવું જોઈએ વાંચનારા તરીકે કે મારે આ પુસ્તક શા માટે વાંચવું જોઈએ. તો એનો મારો જવાબ એ છે, કારણ કે હું આ પુસ્તકનો અનુવાદક પછી છું, પહેલાં વાચક હતો. એટલે અત્યારે આપણે જેને વોટ્સએપ યુનિવર્સિટી કહેવામાં આવે છે એમાંથી જે પ્રકારના ટન બંધ જુઠ્ઠાણા રોજે રોજ 24 કલાક ઇતિહાસના નામે ફેલાવવામાં આવે છે, આપણા ઇતિહાસના નામે અર્ધસત્યો, અસત્યો અને દોઢ અસત્યો, આવા તમામ પ્રકારના જૂઠાણા, લોકોના ચારિત્ર ખંડનો, લોકોના પ્રદાનો ભૂલાવી દેવા, ના હોય એમને મોટા કરવા અને હોય એમને મારી ઠોકીને બળજબરીથી જૂઠાણાથી નાના કરવા, આવી જે ભરપૂર એટલે ચોમેર જૂઠાણાનું પૂર આવ્યું છે, સુનામી આવ્યું છે. હવે એ સુનામીમાં તમે વચ્ચે છો અને તમારે એ સુનામીમાં તણાઈ નથી જવું, તમારે સ્વચ્છતાથી ટકી રહેવું છે અને જાણવું છે કે ખરેખર ભારતનો ઇતિહાસ આઝાદી પછી શું હતો, આઝાદી પછી ખરેખર શું થયું, નહેરુને પટેલ લડ્યા ને કોણે શું કર્યું, આવું બધું જે કંઈ આખી જે કથાઓ તમારી આગળ રજૂ કરવામાં આવે છે કે ત્યાંથી માંડીને કટોકટીથી માંડીને કેટલા બધા અજાણ્યા પ્રસંગો, અજાણી બાબતો, અજાણી વિગતો, એ બધા વિશે જો જાણવું હોય બે પૂંઠા વચ્ચે તો મારા હિસાબે બહુ જ જૂજ પુસ્તકો હશે ને આવું તો કદાચ એકેય નથી જેમાં 1947થી શરૂ કરી અને આજે આપણે એનો ગુજરાતી અનુવાદ કર્યો છે એ એની ત્રીજી આવૃત્તિ અંગ્રેજીમાં થઈ 2023માં એનો છે. એટલે 47થી 22ના એન્ડ સુધી ભારતમાં જે કંઈ બન્યું એનો એક બહુ જ અછડતો તોય બહુ જ વિગતવાર કહેવાય એવો, અને તમને તમારી જાતે ખબર પડે કે આમાં હવે આ વિગત છે તો તમારે આમાં શું વલણ લેવાનું, શું ભૂમિકા લેવાની, કોણ સાચું કોણ ખોટું એ તમે જાતે જ નક્કી કરી શકો અને એકદમ આધારભૂત માહિતીના આધારે. એટલે એટલા માટે, એટલે એક લીટીમાં કહેવું હોય તો તમને એવું લાગતું હોય કે તમે ભારતના નાગરિક છો અને એ વાતનું તમને જો ગૌરવ હોય કે અહેસાસ પણ હોય તો એ ગૌરવ કે અહેસાસને પાકો કરવા માટે દેશને ઓળખવો જોઈએ અને આઝાદી પછી દેશને ઓળખવા માટે આ પુસ્તક બહુ જ ઉપયોગી છે.
એટલે ઉર્વિશભાઈ, આમાં ગાંધીનું નામ ઉપસે છે, જે એનું ટાઇટલ છે એમાં ગાંધી પછીનું ભારત, પણ આમાં ગાંધીની વાત નથી કાં તો અછડતી છે. આ જે છે પુસ્તક એ પૂરેપૂરું આઝાદી મળ્યા એ પછીનો ઇતિહાસ છે, તો એમાં શું હાઇલાઇટ આપણે જોઈ શકીએ, કયા કઈ ઘટના છે જેને આપણે આમાં વાંચી શકીએ, વિસ્તારથી વાંચી શકીએ?
હા, પણ એમાં પહેલાં એક વાત તમે જે રસિક મુદ્દો કહ્યો ને એની કહું કે આ પુસ્તકને અંગ્રેજીમાં India After Gandhi કહ્યું કે આપણે ગુજરાતીમાં એને ગાંધી પછીનું ભારત કહ્યું, તો એમાં ગાંધી લાવવાની શું જરૂર? એવું ના કહી શકાય કે આઝાદી પછીનું ભારત, ઇન્ડિયા આફ્ટર ઇન્ડિપેન્ડન્સ, એવું ના કહી શકાય આ પુસ્તકનું ટાઇટલ?
હમ
બિલકુલ કહી શકાય. ટેકનિકલી એ સાચું પણ હોત, પણ લેખકનો મુદ્દો એ છે કદાચ કે, એટલે મૂળ લેખક Ramchandra Guha નો, કે આઝાદી પછીનું ભારત છે એમાં જે કંઈ બન્યું એને જોવા, સમજવા અને માપવા માટે તમે જે ફૂટપટ્ટી વાપરો એ ફૂટપટ્ટી કઈ હોઈ શકે?
હમ
અને એ ફૂટપટ્ટી ગાંધીની, એટલે ગાંધીજીના દૃષ્ટિકોણ અથવા ગાંધીજીના જે કંઈ મૂલ્યો અને એમનો જે કંઈ વારસો છે એના સંદર્ભે જ તમે આઝાદ ભારતને જોઈ શકો કે એનાથી કેટલા દૂર ગયા, કેટલા નજીક ગયા. પ્રગટપણે પુસ્તકમાં ક્યાં એવું આવતું નથી. પણ જે તમારે કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઘટનાક્રમને આલેખવા માટે એની એક મૂલ્ય વ્યવસ્થા તમારે પકડીને ચાલવું પડે કે ભાઈ આ સાચું ને આ ખોટું. આમાં તો એવું પણ નથી કર્યું, આમાં તો વિગતો જ આપી છે, પણ છતાં એનું જે એક અદૃશ્ય એક જે ભૂમિકા છે, એક જે પાયો છે, એ ગાંધીના મૂલ્યો, શરૂઆતના આઝાદી પછીના તરતના વર્ષોમાં જે જબરદસ્ત સંઘર્ષ છે. ગાંધીજી તો આઝાદીથી 48 જાન્યુઆરી સુધી જ આવે છે, પણ એ શરૂઆતનો જે સંઘર્ષ છે એમાં નહેરુ ને વલ્લભભાઈથી માંડી અને બધા જ લોકોની જે ભૂમિકાઓ છે એમાં એક ધ્રુવના તારા તરીકે અથવા તો એક અદૃશ્ય પરિબળ તરીકે ગાંધીજીની હાજરી, સૂક્ષ્મ હાજરી આપણને સતત દેખાય છે. એટલે કદાચ એ પણ એક વાત છે કે આ પુસ્તકને ઇન્ડિયા આફ્ટર ઇન્ડિપેન્ડન્સને બદલે India After Gandhi કદાચ એમણે કહ્યું હશે.
બીજો જે મુદ્દો આવે છે કે આઝાદી પછી જે આપણે દેશ નિર્માણનું જે કાર્ય થયું એમાં નહેરુની ભૂમિકા બહુ અગત્યની છે અને આજે એ ભૂમિકાને પર બહુ સવાલ ઉઠાવવામાં આવે છે, તો એનો જવાબ આમાં મળી શકે ખરા?
એટલે જો આમાં આ પુસ્તક સામે તો નહીં, ખરેખર એમ કહેવું જોઈએ કે આ પુસ્તકના લેખક સામે, Ramchandra Guha સામે હંમેશા એવો એક આરોપ થતો રહ્યો છે કે ભાઈ એ નહેરુના પ્રેમી છે અથવા નહેરુના તરફી છે.
હમ હમ
હવે એ આરોપ પણ અધકચરો છે અને આ પુસ્તકમાં તો પુસ્તક વાંચ્યા પછી તમને એવું જરાય ન લાગે. આમાં એવું છે કે પ્રેમી એક વસ્તુ છે અને અંધપ્રેમી કે અંધભક્ત હોવું એ બીજી વસ્તુ છે, અને Ramchandra Guha એ નથી. તમે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા નહેરુનું જે છે એ તમે વાંચો તો તમે નહેરુના પ્રેમી કેવી રીતે ન બની શકો?
હમ
નહેરુની એવી બીજી કેટલી બધી વસ્તુઓ છે, કેટલા બધા પગલાં છે, જેમ કે ભારતમાં લોકશાહીના મૂળ ઊંડા ગયા એનું બહુ મોટું શ્રેય નહેરુનું છે.
હમ
તો તમે કેવી રીતે એ બાબતે નહેરુના પ્રેમી ન બની શકો? હવે પ્રેમી અને અંધભક્તમાં ફેર એ છે કે અંધભક્ત જે હોય છે એને મર્યાદાઓ દેખાતી નથી અથવા એ આંખે પાટા બાંધી દે છે. ગુહા એ નથી. એટલે આ પુસ્તકમાં નહેરુનું જે વિભૂતિમત્તા છે, વલ્લભભાઈની જે મહાનતા છે, નહેરુની મહાનતા છે, એ કેમ હતી? એમણે એવું નથી લખ્યું કે નહેરુ બહુ મહાન હતા. એમણે લખ્યું છે કે નહેરુએ આમ કર્યું, નહેરુએ આમ કર્યું, એમણે આમ કર્યું. હવે આમ કરવાથી એ મહાન થઈ જતા હોય તો એ છે, પણ સાથે સાથે નહેરુની ભૂલો, નહેરુની માનવીય મર્યાદાઓ, એમણે ક્યાંક ચૂક કરી, કંઈ ગફલત કરી, કંઈ ભૂલ કરી, એમની સ્વભાવની મર્યાદા નડી, તો એ પણ ગુહાએ આમાં બહુ જ પ્રામાણિકતાપૂર્વક નોંધી છે.
હમ
એટલે તમે જ્યારે પુસ્તક વાંચો ત્યારે તમારી આગળ આખું ચિત્ર કેવું થાય કે મનમાં આપણે તો બહુ પાકા માણસ હોય એટલે મનમાં એક સરવૈયું પડતું હોય કે નહેરુની જમા એન્ટ્રીઓ પડતી હોય, નહેરુની ઉધાર એન્ટ્રી પડતી હોય, પણ તમે સરવૈયું માંડો ને ત્યારે ખબર પડે કે બધી ઉધાર એન્ટ્રીઓ પછી પણ નહેરુના ચોપડે બહુ જ મૂડી જમા બોલે છે, અને એ મૂડી એ એમની પ્રતિભાની છે, એમની વિદવત્તાની છે અને એમની કક્ષાની છે.
હમ હમ ઉર્વિશભાઈ, જ્યારે પણ ઇતિહાસ લખાય છે તેમાં ઘણી બધી પરતો હોય છે, સામાજિક, રાજકીય, આર્થિક. તો આ ઇતિહાસ આટલો વિગતસરનો, આટલા લાંબા ગાળાનો લખાયો તો આમ કંટાળાજનક થઈ જાય એવી ભીતિ પણ હોય. પણ આ પુસ્તકના જેટલા પણ રિવ્યૂ મેં વાંચ્યા છે તો રસપ્રદ છે પુસ્તકને, એટલે જ એ અનેક ભાષામાં અનુવાદિત થયું છે અને ગુજરાતીમાં પણ થયું છે. તો એ કેમ રસપ્રદ થયું છે એનું કોઈ તમે ગુહાની જે શૈલી હોય એના વિશે?
એ એ એ છે એ Ramchandra Guha ની ખૂબી છે. અને દિલીપભાઈ જે હવે આપણી વચ્ચે નથી, દિલીપ ગોહિલ અને હું, અમે બંને આ કામ હાથમાં લીધું ને કર્યું ત્યારે અમારી સામે એમ પડકાર જેવો પડકાર નહીં, પણ એક મનમાં એવું એક હતું કે ગુહાએ પુસ્તક જે રીતે પઠનીય અને એકદમ પ્રાસાદિક શૈલીમાં વાંચવાની મજા આવે એવી શૈલીમાં લખ્યું છે, તો આપણો ગુજરાતી અનુવાદ પણ એવો હોવો જોઈએ કે એ ગુજરાતી અનુવાદ ન લાગે, તમે મૂળ ગુજરાતી વાંચો અને તમને જેવો આનંદ આવે એવી એક પ્રવાહિતા, એવી એક રસાળતા શક્ય એટલી એમાં લાવવાનો અમે પ્રયત્ન કર્યો, અને એ ગુહાની ખૂબી છે.
ઇતિહાસના પુસ્તકો એકંદરે બોરિંગ હોય અને એમાંય આ પુસ્તકમાં જેટલી વિગતો છે, અને એક બીજી તમને વાત ખાસ કહી દઉં, આપણે વોટ્સએપ યુનિવર્સિટીની વાત કરી ત્યારે, કે આ પુસ્તકમાં અપાયેલી તમામ વિગતો એના આધાર સાથે આપવામાં આવી છે. પુસ્તકની પાછળ, એટલે પુસ્તકના અમે જે બે ભાગ કર્યા ગુજરાતીમાં, અંગ્રેજીમાં તો મૂળ એક જ પુસ્તક હતું, એટલું દળદાર હતું કે એ થઈ જ ન શકે ગુજરાતીમાં, એટલે અમે એના બે ભાગ કર્યા અને બે ભાગમાં 1144 પાના કુલ અમે આ પુસ્તકના થયા. તો એમાં પાછળનો બહુ મોટો 100-125 પાના જેવો હિસ્સો એના સંદર્ભોનો છે અને એ સંદર્ભો એટલા બધા અગત્યના છે આખી વસ્તુને એની આધારભૂતતા સાથે ઉપસાવવા માટે.
બીજી એક વાત એ છે કે પુસ્તકમાં ભારતનું જે સમાજ જીવન છે કે કોમી વિખવાદ છે, કારણ કે આપણા જે લાંબો પટમાં કોમી વિખવાદ બહુ બધા થયા, એ પછી 92નો મુંબઈનો જે રમખાણો હોય એ, કે 2002ના રમખાણો ગુજરાતના હોય, કે પછી શીખના જે રમખાણો થયા એ, તો એ બધાના ઉલ્લેખ આમાં કેવી રીતે આવે છે અને એમાં Ramchandra Guha નો ટેક શું છે?
હા, એટલે એમણે તો બધું જ લીધું છે અને હું પેલી આગળની વાતના અનુસંધાનમાં ખાલી એટલું ઉમેરી દઉં કે એમણે આ પુસ્તકને જે રીતે પ્રકરણોમાં વહેંચ્યું છે અને એ પ્રકરણોમાં પણ પેટા ભાગ પાડ્યા છે. એટલે એક પ્રકરણ છે ધારો કે, તો એમાં અંદર 11-12 પેટા ભાગ હોય, એટલે તમે 1.5, 2, 2.5 પાના વાંચો અને બ્રેક આવે ફૂદડી, જેણે તમને શ્વાસ લેવાનો સમય આપે છે કે ઊભા રહો, વિચારો, તમે જે વાંચ્યું છે એના વિશે વિચારો, આ નવલકથાની જેમ વાંચી જવા માટે ના. તો એને કારણે આખું પુસ્તક બહુ જ રીડેબલ અને બહુ જ શાંતિથી વાંચી શકાય, કંટાળ્યા વગર વાંચી શકાય. અને મેં કહ્યું એમ એને સળંગ નવલકથાની જેમ વાંચવાનું નથી, વિગતો તમને ધીમે ધીમે મનમાં જમે અને અંદર ઉતરે એના માટે આવી એક ફૂદડીવાળી બહુ સરસ વ્યવસ્થા છે કે ત્યાં એક બ્રેક આવે. અને આવી રીતે લખાયેલા પુસ્તકમાં સૌથી મોટો પડકાર મને જે એક અનુવાદક કરતાં એક લેખકની દૃષ્ટિએ વિચારતા લાગે છે કે તમે જે ઘટનાઓનો ઉલ્લેખ કર્યો એ અને એવી બીજી એટલી બધી જાણીતી અને મહત્ત્વની ઘટનાઓ આમાં છે ને, આ પ્રકારના પુસ્તકમાં બે એની મર્યાદાઓ અને મુશ્કેલી બને. એક, એટલી બધી વસ્તુઓ વિશે લોકો જાણતા જ ના હોય, એ એટલું બધું અગત્યનું હોય કે લોકોને જણાવવાનું જરૂરી હોય, વિસ્તારીને વાત કરવાનો સમય ના હોય, એટલે કે જગ્યા ના હોય. તો ટૂંકમાં એ અજાણી છતાં બહુ મહત્ત્વની ઘટનાઓને કેવી રીતે એના પૂરા મહત્ત્વ સાથે મૂકી આપવી, આ પહેલો પડકાર હોય. બીજો પડકાર એવો હોય કે બહુ જ જાણીતી ઘટનાઓ જેના વિશે બધાને ખબર છે, જેના વિશે બધાનો અભિપ્રાય છે, એ તમે કેવી રીતે મૂકો.
એમાં તમે અમુક રીતે મૂકો તો અમુક નારાજ થાય, અમુક રીતે મૂકો તો અમુક નારાજ થાય, અને બધાને અભિપ્રાયો છે, કારણ કે બધાની નિકટની સ્મૃતિમાં બની છે અથવા એની સ્મૃતિ કોઈને કોઈ રીતે સાચી કે ખોટી રીતે યાદ કરાવવામાં આવતી રહી છે. તો આવી બધી વિવાદાસ્પદ ઘટનાઓમાં પણ ગુહાનો મુખ્ય અભિગમ વિગતો આપવાનો રહ્યો છે કે ભાઈ આ એની વિગત છે, એની પેલી આરોપબાજી અથવા તો અમુક પ્રકારની ચટાકેદાર આખું સેન્સેશનલાઇઝ એનું સનસનાટીપૂર્ણ રીતે આપવામાં એ નથી ગયા. એમને મન આ એક નજીકના ભૂતકાળની તવારીખનું આલેખન છે જે એવા માણસને ધ્યાનમાં રાખીને લખાય છે જેને કશી જ ખબર નથી હોવાની. આમાં બીજી આ મુશ્કેલી છે કે તમારે તમારું ઓડિયન્સ છે, તમારી રીડરશીપ છે, તમારો વાચક વર્ગ છે, એના વિશે કશું ધારી નથી લેવાનું કે એને આટલી તો ખબર હોય જ. તમારે એવું માનીને ચાલવાનું છે કે એને કશી જ ખબર નથી, અને તેમ છતાં જે વિગતો આપવાની છે એવી રીતે આપવાની છે કે જેને બધી જ ખબર છે એને પણ એવું ના લાગે કે હવે આમાં શું વાંચવાનું. તો આ બે છેડાના વર્ગોને સાચવવા અને એ સહેલું કામ નથી. ને બીજું એ સાચવવાની રીતે સાચવવાના નહીં, પણ તમે વિગત પસંદગી, વિગતની ગૂંથણી, વિગતનું આલેખન એવી રીતે કરો છો કે એક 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 આખું ચિત્ર બને છે, મોટું ચિત્ર બને છે, અને એમાં તમે દૂર ઊભા રહીને, અત્યાર સુધી એવું છે કે એક બહુ જાણીતી ઘટનાની હું બહુ નજીક ઊભો છું, એના કોઈ એક ભાગની હું બહુ નજીક ઊભો છું, મને એટલું જ દેખાય છે. આમાં ગુહાએ જે લખ્યું છે એને કારણે મારી આગળ એક મોટું ચિત્ર બને છે. એટલે હું છે તે ટેલી કે ઝૂમમાંથી સીધો વાઇડ એંગલમાં આવું છું, મને આખું ચિત્ર દેખાતું થાય છે. તો બને કે આખું ચિત્ર જોઈને અત્યાર સુધી મને પેલા મારા ઝૂમ ફોકસને લીધે જે અમુક જ દેખાતું હતું એને બદલે વધારે દેખાતું થાય, અને હું વધારે મુદ્દા, વધારે વસ્તુઓ, વધારે એંગલ વિશે પણ એક જાણીતી ઘટનાના વધારે એંગલો વિશે વિચારતો થાઉં.
એટલે તમે સરસ રીતે કહી આ વાત સમજાવી, એટલે એનો વ્યાપ જે છે એ વૈશ્વિક આમ રાખ્યો છે Ramchandra Guha એ, કે એનો ટાર્ગેટ ઓડિયન્સ બધા જ દુનિયાભરના લોકો વાંચે. પણ જ્યારે આ ગુજરાતીમાં આપણે એક ક્ષેત્રીય ભાષામાં આપણે આ પુસ્તકને લાવ્યા તો એના પડકાર શું હોઈ શકે? કારણ કે આનો વ્યાપ જે વૈશ્વિક હોય એને પછી એને ગુજરાતીમાં, તો એની મુશ્કેલી શું હોય? એમાં તમારે જે ઘટનાઓ છે એને કેવી રીતે ઉતારવી પડી, કાં તો શબ્દોનો ચયન, એ થોડું સમજાવી શકો તો?
હા, જરૂર. એટલે એમાં બે પ્રકારના પડકાર હોય. એક તો અંગ્રેજી લેખન કરતો હોય અને Ramchandra Guha જેવા માણસ કરતા હોય ત્યારે એમાં કેટલાક આંતરરાષ્ટ્રીય બાબતો કે આંતરરાષ્ટ્રીય કહેવતો કે બહુ જાણીતા શબ્દો જે આંતરરાષ્ટ્રીય હોય અંગ્રેજી સિવાયની ભાષાના, અને બહુ ધારો કે અમુક જર્મન શબ્દો બહુ પ્રખ્યાત છે, અમુક ફ્રેન્ચ શબ્દો બહુ પ્રખ્યાત છે, શબ્દો કે શબ્દ પ્રયોગો, તો ગુહા એમના લખાણમાં બહુ સહજ રીતે એ શબ્દો વાપરતા હોય એમ ધારીને, અને મોટે ભાગે સાચી રીતે ધારીને કે અંગ્રેજી વાચકના સમજાઈ જશે.
હવે અમારી પાસે એક વિકલ્પ એવો હોય કે કારણ કે એ શબ્દો અંગ્રેજી નથી, બીજી ભાષાના છે, તો અમે એને એ જ સ્વરૂપે મૂકીએ.
હમ
પણ અમે એ શબ્દોને એ સ્વરૂપે મૂક્યા ઉપરાંત એનું ગુજરાતીમાં ગુજરાતી સંદર્ભ સાથે એનો જે કંઈ અનુવાદ કરી શકાય એવી રીતે અમે કરવાનો પ્રયત્ન કર્યો.
હમ
લખાણ છે એનો, આ પુસ્તક આટલું દળદાર છે, એનો લગભગ 80% અનુવાદ દિલીપભાઈએ કરેલો. ફર્સ્ટ ડ્રાફ્ટ, એનો પહેલો જે ખરડો હતો એ દિલીપભાઈએ કરેલો 70-80%, અને બીજો મેં કરેલો. પછી 2-3 વાર આખા પુસ્તકના લખાણને નવેસરથી જોવાનું થયું, કારણ કે આટલા મોટા કામમાં કોઈનું પણ હોય, મારું હોય તો પણ બીજા કોઈએ જોવું પડે. તો એમાં જે વાક્યોની ઢબ હોય, અંગ્રેજી તમે જાણો છો કે અંગ્રેજી લખવાની એક રીત છે. અંગ્રેજીમાં સંયુક્ત વાક્યો બહુ હોય, 2, 3, 4 વાક્યોનું એક ભેગું વાક્ય હોય. હવે આપણે જો તરજુમા જેવો અનુવાદ કરવા જઈએ તો એવું લપસિંદર થાય કે વાંચનાર હાંફી જાય ને એમાંથી કશો અર્થ ના નીકળે અને ગુજરાતીની સુગંધ તો આવે જ નહીં. અમારે બે વસ્તુ બહુ ધ્યાન રાખવાની હતી ને અમે શક્ય એટલો પ્રયત્ન કર્યો છે કે એક, લખાણમાં ગુજરાતીની સુગંધ આવે અને બીજું એ સુગંધ લાવવા જતાં એની જે તથ્યાત્મક સચ્ચાઈ છે, ફેક્ચ્યુઅલ કરેક્ટનેસ, એની જોડે જરાય બાંધછોડ કે સમાધાન ના થાય.
હમ
આ બે વસ્તુ સતત અમે ધ્યાનમાં રાખીએ. એટલે જ્યારે પહેલા ડ્રાફ્ટમાં એક વાક્ય લખાઈ ગયું હોય, પછી બીજા ડ્રાફ્ટમાં હું જોતો હોઉં ત્યારે મને થાય કે આ વાક્ય હજી તોડી અને આને બે ભાગ કરી શકાય એમ છે, તો એ કરીએ. અને એવી રીતે બે ભાગ કરવામાં એમાંની કોઈ અગત્યની વસ્તુ કે એકાદ શબ્દ મિસ ના થઈ જાય એનું અમારે ધ્યાન રાખવું પડે.
હમ
ને એમાં અનુવાદ વિશેની એક વાત એવી કે ભાઈ મથાળા, પ્રકરણોના મથાળા છે, તો ઘણે ઠેકાણે જ્યાં તક હતી ત્યાં એક જરાક એક ગુજરાતી, તમે કીધું ને કે ભાઈ સ્થાનિક ટચ, તો ધારો કે એક પ્રકરણનું મથાળું છે home and abroad, home and abroad, બરાબર?
હમ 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 hmm હમ
તો આનું તમે સાદું એમ કે તરજુમો અનુવાદ કરો તો શું કરો કે ભાઈ દેશમાં અને વિદેશમાં, હોમ એન્ડ અબ્રોડ.
હમ
દિલીપભાઈએ એટલું એનો સુંદર અનુવાદ એ મથાળાનો કર્યો, ઘરે બાહિરે.
અચ્છા, સરસ.
હવે હોમ એન્ડ અબ્રોડનો તમે જ્યારે ઘરે બાહિરે કરો છો ને ત્યારે એક એમાં જે પોતિકાપણું લાગે છે ને, એવું પોતિકાપણું જ્યાં જ્યાં શક્ય છે ત્યાં અમે આ પુસ્તકમાં નાખવાનો પ્રયત્ન કર્યો છે.
પુસ્તક સરસ છે, એનો ઇતિહાસ સરસ રીતે લખાયો છે, રસપ્રદ છે. પણ ઉર્વિશભાઈ, તમે આ પુસ્તકનો અનુવાદ કર્યો કાં તો વાંચ્યો જેટલું દિલીપભાઈએ કર્યો એટલો, તો એમાં તમને કઈ પુસ્તકની મર્યાદા દેખાઈ હોય? મને લાગે છે ત્યાં સુધી ગુહા આવ્યા હતા અહીંયા ત્યારે એમણે કીધું હતું કે કઈ આર્થિક બાબતો છે, જે બદલાવ છે, એની થોડીક ઓછી ચર્ચા થઈ છે એવો એમને રંજ હતો.
બરાબર છે.
તો એ સિવાય પણ તમને કશું ધ્યાને આવ્યું?
ના, એટલે આમાં મને એવી છાપ છે કે દિલીપભાઈએ એમનો અનુવાદ કર્યો ત્યારે વધારે નહીં પણ 3, 4, 5 ઠેકાણે ગુહાએ કંઈક લખ્યું હોય તો એમની જોડે દિલીપભાઈએ કૌંસમાં મારી જાણ માટે એમની અસંમતિ વ્યક્ત કરી હોય કે ભાઈ આ આવું કહે છે પણ મને આવું નથી લાગતું, તો એવું હોઈ શકે.
હમ. અચ્છા. હમ.
પણ જેને કોઈ મેજર મર્યાદા, કોઈ મહત્ત્વની મર્યાદા કહેવાય તો જે ગુહાએ પોતે કહીને હું એને મહત્ત્વની નથી ગણતો કે ભાઈ આર્થિક ભાગ આમાં બહુ ઓછો છે. કારણ કે ભારત, આમ આ પુસ્તકની એક બહુ અગત્યની વાત એવી છે કે આપણે ભારત કોને કહીએ છીએ અને ભારત વિશેની આપણી સમજ શું છે ને એ આ પુસ્તક વિસ્તારે છે.
હમ. અચ્છા. હમ.
આપણે મન ભારત એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, ભાઈ કેરળ ફરવા ગયા હતા એટલે કેરળ, હિમાચલ પ્રદેશ ફરવા ગયા હતા એટલે હિમાચલ પ્રદેશ.
હમ. હમ.
ભારત એટલું નથી અને ભારતમાં માત્ર આપણને ખબર છે એટલું નથી. એટલે ધારો કે નોર્થ ઇસ્ટ, ઈશાન ભારતના રાજ્યો ભારતમાં ક્યારે કેવી રીતે ભળ્યા એની આપણામાંથી ભાગ્યે જ કોઈને ખબર હોય છે.
હમ. હમ.
એ વસ્તુઓ ગુહાએ ત્યાંનું લોકલ પોલિટિક્સ, ત્યાંનું આખું જે ડાયનેમિક્સ, ત્યાંની ગતિવિધિઓ ગુહાએ જે રીતે, અને ગુહા સામે સૌથી મોટો પડકાર એ છે કે બહુ સચોટ રીતે, ટૂંકમાં અને આધારભૂત રીતે ઝીલવાનું છે. તો <clears throat> કોઈ એવું નથી કહી શકે એમ આમાં કે અમારા પ્રાંતને અન્યાય થયો કે અમને બાજુ પર રાખ્યા.
અચ્છા.
બીજી તરફ એવું ચોક્કસ થાય કે આપણે મન કોઈ ઘટના બહુ જ મોટી હોય કે ભાઈ મહાગુજરાત આંદોલન, તો આમાં મહાગુજરાત આંદોલનનું આપણને અપેક્ષિત હોય એવી વિગત ના હોય, તો એ વખતે વાચક તરીકે આપણે સમજવું પડે કે આ લખનાર ઉપર બેસીને જુએ છે અને એને મહાગુજરાત આંદોલન આપણને અહીંયાથી નીચેથી દેખાય છે એટલું મોટું ના દેખાય.
હમ.
એ આખા ભારતનો નકશો લઈને બેઠો છે, એના રાજ્યોને એની મુશ્કેલીઓ. તો એમાં એક જરૂર પૂરતો કે ભાઈ ભાષાવાર પ્રાંત રચનાનો સંઘર્ષ એ પૂરતું એમણે લીધું હોય, પણ એમાં આપણને અપેક્ષિત હોય એટલી બધી વિગત, એટલે તમારે કોઈ એક પેટા મુદ્દો પકડી અને તમે એવું શોધવા નીકળો કે હા પણ હવે તો કટોકટી વિશે આમાં આવું પણ નથી ને આવું પણ નથી. કટોકટી વિશે આપણે જાણવું જોઈએ અને એક નાગરિક તરીકે આપણે જાણવું જોઈએ, બધું જ આમાં છે. પણ પછી કટોકટી વિશે સ્વતંત્ર પુસ્તક લખી શકાય, પુસ્તકો લખી શકાય એવો વિષય છે. તો સ્વાભાવિક છે કે બહુ બધી વસ્તુ આમાં મૂકવી પડે. તો એવી કોઈને કદાચ અપેક્ષા ભંગ થાય તો થાય, પણ એ પુસ્તકની મર્યાદા નથી. આ પ્રકારનો મોટો વ્યાપ ધરાવતા પુસ્તકની એ લાક્ષણિકતા હોય.
એક સવાલ છે કે અહીંયા આમ જે ચાલી રહ્યું છે એમાં થોડો અળગો સવાલ લાગે, પણ ગુહાને આ વિચાર ક્યાંથી આવ્યો એ જરા મને લાગે છે કે તમે અરસપરસ વાતો પણ કરી હશે કે આ પુસ્તક કે આ રીતે લખાવવું જોઈએ, આટલો બ્રોડ વેમાં એ ઇતિહાસ લખાવવો જોઈએ ભારતનો, કારણ કે એમાં ઘણી બધી વાતો આવે છે.
એટલે
તો એક એ મુદ્દો અને બીજો મુદ્દો કે તમારો અંગત અનુભવ આ અનુવાદ કરતી વખતે, આ બે સવાલ છે છેલ્લા.
હા, એટલે એક તો એ કે ગુહાએ, અમારે વાત પણ થઈ ને, ગુહાએ પોતે એની પ્રસ્તાવનામાં પણ લખ્યું છે કે આ પુસ્તક લખતા પહેલાં એમણે આવું કશું લખ્યું નહોતું.
હમ.
એટલે એ એમણે ભાઈ પર્યાવરણની ચળવળનો ઇતિહાસ લખ્યો હોય ને, ફાધર વેરિયલ એરવિનનું જીવન ચરિત્ર લખ્યું હોય ને, ક્રિકેટના સોશિયલ એંગલ વિશે બધું અદ્ભુત બધું કામ લખ્યું હોય ને, છાપાની કોલમ લખતા હોય.
હમ.
પણ એક પરદેશનો પ્રકાશક હતો પિકાડોર, એણે કંઈક ગુહાનો એક સામયિકમાં ઇતિહાસ વિશે એક સામયિકમાં એક નિબંધ વાંચ્યો અને એણે ગુહાને કહ્યું 1997ની આસપાસ કે ભાઈ, તમે આવું એક પુસ્તક, એણે કહ્યું કે તમારા દેશના કોઈ આવા તવારીખનું પુસ્તક છે?
હમ.
નથી. હોવું જોઈએ. તો ક્યાં હોવું જોઈએ? કે તમને સંશોધનમાં બહુ રસ પડે છે, અજાણી વસ્તુઓ શોધી કાઢવામાં, અજાણી ચોપડીઓ ને પ્રિન્ટ્સ ને બધું વાંચવામાં? તો કે હા, બહુ રસ પડે છે. તો કે ભાઈ, તમે કરો ને. તો ગુહા માટે આ એટલું ઓચિંતું હતું કે એમણે લખ્યું છે કે એ વિચારમાં પડી ગયા. એમણે બહુ સરસ રીતે લખ્યું છે. ગુહાની વાતમાં, એની વાત કરવાની રીતમાં એક હળવાશ હોય છે, જેનો પણ લાભ આ પુસ્તકને મળ્યો છે અને એમની દૃષ્ટિને કારણે આ પુસ્તક વધારે આસ્વાદ્ય અને વધારે વાચનક્ષમ બન્યું છે. એટલે ગુહાએ કહ્યું કે ભાઈ, સામાન્ય રીતે તો મારી જોડે શબ્દો ઝાઝા હોય છે, કંઈ શબ્દો શોધવા જવાબ નથી પડતા, પણ એમના પ્રસ્તાવથી હું જરા મૌન થઈ ગયો. અને પછી છેવટે એમણે બહુ જ હિંમત કરીને 1998માં નક્કી કર્યું કે ભાઈ ઓકે, હું આ પુસ્તક લખીશ. અને 98માં એ નક્કી થયું, બંને વચ્ચે કરાર થયો અને પુસ્તકની પહેલી આવૃત્તિ 2007માં બહાર પડી. પછી બીજી આવૃત્તિ 2017માં બહાર પડી, ત્યારે એમાં ગુહાએ એક પ્રકરણ ઉમેર્યું અને પછી 23માં ત્રીજી આવૃત્તિ બહાર પડી ત્યારે બીજું પ્રકરણ ઉમેર્યું, જે બંને આપણી ગુજરાતી આવૃત્તિમાં છે. અને એમણે કહ્યું કે આ હવે લગભગ મારું છેલ્લું છે અને હવે હું કશું ઉમેરવાનું નથી. મારી બીજા બધા કે હવે મારી ઉંમર પણ છે. અને એમણે એક વાત કહી કે આ પુસ્તક લખવાનું મારા વખત મારી પાસે આવ્યું ત્યારે બહુ આદર્શ સમય હતો, કે એ 10 વર્ષ પહેલાં આવ્યું હોત તો અનુભવના અભાવે હું લખી ન શકત અને 10 વર્ષ પછી આવ્યું હોત તો મારામાં એટલી ઉર્જા ના હોત કે આવડું મોટું કામ હું ઉપાડી શકું. અને કહે છે કે આ મારું એકમાત્ર એવું કામ છે જે મેં કોઈના કહેવાથી કર્યું છે, મેં જાતે નથી ઉપાડ્યું. તો ઘણી બધી રીતે આ પુસ્તક ગુહા માટે બહુ વિશિષ્ટ હતું અને મારા માટે તો આ પુસ્તક, કારણ કે પુસ્તકનો અનુવાદક છું, પુસ્તકનો પ્રકાશક પણ છું, એટલે મારા માટે તો અનેક રીતે આ પુસ્તક બહુ જ ખાસ હતું. અને જરાક આમ મોટી વાત લાગે તો એવું એક જોખમ વહોરીને પણ મારે કહેવું જોઈએ કે બહુ જ વિલંબ અને બીજી બધી પ્રાથમિકતાઓ વચ્ચે પુસ્તક બહુ મોડું થયું, છતાં મારા મનમાં એવું એક ચોક્કસ હતું કે આ પુસ્તક તો ગુજરાતીમાં આવશે તો ગુજરાતી વાંચનારાની, એટલે જે પેલા કોમ્પિટિટિવ એક્ઝામ પ્રકારના સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપે છે એ લોકો માટે તો અતિશય ઉપયોગી છે, પણ એ સિવાય કોઈ પણ દેશનો સામાન્ય નાગરિક, એટલે ગુજરાતનો સામાન્ય નાગરિક છે, એને પણ હું જે ઈચ્છું છું કે બધું જાણવું જોઈએ અને કેટલીક તો મને નહોતી ખબર એવી વસ્તુઓ આ જો ગુજરાતીમાં આપી શકાય તો સેવા શબ્દ તો બહુ મોટો છે, પણ મને એવું લાગે છે કે અમારા પ્રકાશનનું જે નામ છે સાર્થક પ્રકાશન, તો એ નામ કદાચ સાર્થક કરવાનું આ પુસ્તક એક બહુ જ ઉત્તમ કારણને બહાનું પૂરું પાડે છે. એટલે મને અંગત રીતે બહુ જ આનંદ અને આનંદ કરતાંય બહુ વધારે સંતોષ હતો. અને જે રીતે પછી આખું થયું પૂરું અને જે રીતે એની આખી સૂચિઓ અને સંદર્ભો અને ઇવન ઉલ્લેખ સૂચિ જે હિન્દીમાં નથી, ગુજરાતીમાં આપણે ખાસ અલગ કરી કે તમારે કોઈ પણ વસ્તુ કે વિષય કે વ્યક્તિનું શોધવું હોય તો એની સામે એના પાના નંબર હોય, ઉલ્લેખ સૂચિ આપણે ગુજરાતીમાં આપી. તો મને એમ છે કે અંગત રીતે મારા માટે ગુહા જોડેના પરિચય ને એક આત્મીયતાનો આનંદ તો ખેર જુદો છે, પણ એક આ રીતે પણ એક બહુ જ આનંદ થયો કે એક સરસ કામને આપણે આપણી ભાષામાં એટલી જ સારી એની ગરિમા સાથે લાવી શક્યા.
તો આ હતી મુદ્દાસરમાં ચર્ચા. દેશને સમજવા માટે, દેશની ઘટનાઓને સાચી રીતે સમજવા માટે આ પુસ્તક જો શક્ય બને તો તમે વાંચજો એવી અમારી ભલામણ છે. નવજીવન ન્યૂઝમાં અમે મુદ્દાસર કાર્યક્રમ આવી રીતે લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.